વિજાપુરમાં મકરાણી દરવાજા પાછળ આવેલ એક મોહલ્લામાંથી નગરપાલિકા દ્વારા કામ ન થતાં તેના રહીશોએ પોતાનો રોષ મીડિયા સમક્ષ ઠાલવ્યો વિજાપુર મકરાણી દરવાજા પાસે આવેલ એક મહલ્લામાં કેટલાક સમયથી કામ મળતે રોડ તોડી નાખવામાં આવે છે પરંતુ ત્યાંનો મલબો પણ કોન્ટ્રાક્ટર દ્વારા હટાવવામાં નથી આવ્યો અને તૂટેલી ગટરો ઉપર પથ્થરો મૂકીને ઢાંકી દેવામાં આવતા તેના રહીશો દ્વારા મારો અવાજ મીડિયાને જણાવેલ કે અમે આ અહીંયા વર્ષોથી રહીએ છીએ અને કાયમી લેરો પણ ભરીએ છીએ તેમ છતાં પ્રાથમિક સુવિધાઓથી અમે વંચિત છીએ વારંવાર રજૂઆતો કરવા છતાં નગરપાલિકા દ્વારા અમને તરછોડવામાં આવે છે તેના એક સ્થાનિક દ્વારા કહેવામાં આવ્યું કે નગરપાલિકાના કર્મચારીઓ અમારી સાથે ગેરવર્તન કરે છે કે જે થાય તે કરી લો તેના સ્થાનિક મણિબેન દ્વારા જણાવવામાં આવ્યું કે અમે વેરો ભરીએ છીએ પરંતુ અમને પાણી જેવી સામાન્ય સુવિધાઓ પણ આપવામાં આવતી નથી જેથી અને અહીંની પ્રજા ત્રાહીમાં પોકારી ગઈ છે જાહેર માર્ગો ઉપર અમને આવવા જવાની પણ તકલીફો પડે છે કેમ કે રસ્તાઓ બિસ્માર થઈ ગયા છે જો કોઈ વડીલ અથવા બીમાર વ્યક્તિ પડી જાય તો જવાબદારી કોની તે પણ એક મોટો પ્રશ્ન છે વારંવાર રજૂઆતો કરવા છતાં નગરપાલિકા કે ચીફ ઓફિસર દ્વારા કોઈ પગલાં લેવામાં નથી આવતા તેવું લોકોનું કહેવું છે

એ પેલા પાક ને મૂકી દી લાઈન હતી તોડી પાક ને મૂકી દીધી એ બધા મૂકી તોડ ભરવાયા નઈ અમારે ચાર ઘર લાઈન નઈ લીધી વેળો પર પાક ને વેડો પર અમારે ચાર ઘરની લાઈન નઈ આલી હજી

જે થાય નહી થાય કે ઓફિસર ને પાક નહી હોય કેમ કરતા નહીં કેમ કરતા ફોટા ફોટા ભાઈ ભજતા ફોટા ભાઈ ભજતા રયો હવે કાઢવા મારો બટન એ કે તમા ચાર ગની લાઈન હોય વેરો ભરાઈ દીજો વેરો તાત્કાલિક વેરો તો કેમ નહી આવે ભલા વેરો ભરાયો પછી કેમ ના પારડે આ લાઈન કે ઓથી લે કોઈ લાઈન લે લે તું આટલી લોબી લાઈનો